અરે, આ દીકરીનું તમે એકવાર ગીત સાંભળશો તો ખરેખર ખુશ થઈ જશો અને તમે કહેવા લાગશો કે ભાઈ, આ વિડીયોની અંદર ક્લિક કર્યું તો કંઈક સારું જોવા મળ્યું છે. મોટા મોટા કલાકારોને પણ પાણી ભરતા કરી દીધા એવું ગીત ગાયું છે. અને આ બેનનો જે અવાજ અને સૂર છે એ તો મિત્રો કંઈક અલગ જ લેવલનો છે. સ્ટુડિયોની અંદર જઈને તો ઘણા લોકો સારો અવાજ રાખીને ગીત ગાવી લે છે, પરંતુ કોઈ સ્ટુડિયો કે મ્યુઝિક વગર ગીત ગાવું અને આવો અવાજ કાઢવો એ મિત્રો અનપોસિબલ છે. આ બેને જે ગીત ગાયું છે આ જોઈને મોટા મોટા કલાકારો ખુશ થઈ ગયા, કહેવા લાગ્યા. ગીતા રબારી, જિજ્ઞેશ બારોટ અને રાકેશ બારોટે જો જોયું હશે તો એ પણ કહેતા હશે કે વાહ ભાઈ વાહ, શું અવાજ છે. તો ચલો આપણે આ એક નાનકડી દીકરીનો અવાજ સાંભળી લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જુઓ હવે તમે આ નાનકડી બહેનનો વિડીયો.
ઓ જીવતી વધારે એ તો ચિંતા મારી કરતી, નસીબો વાળાને આવી પ્રેમિકા રે મળતી. એની ઓઢણીએ મારો પરચેવો લૂસતી, એનો મારા કપડાનો કલર મેચિંગ લાવતી.
તો મિત્રો, તમે જોયું ને કે આ બેનનો એક નાનકડો અવાજ અને નાનકડો વિડીયો છે, પરંતુ બધાનું દિલ જીતી લીધું છે અને મોટા મોટા કલાકારો પણ આમની આગળ ફેલ છે, કારણ કે વગર સ્ટુડિયો અને મ્યુઝિક વગર જે ગીત ગાયું છે એ ગીત કંઈક 2 મિનિટ સાંભળવા જેવું છે. ખરેખર મિત્રો, સેલ્યુટ છે એક નાનકડી દીકરીને કે નાની ઉંમરની અંદર એક સારો અવાજ અને સારા લય સાથે એક ગુજરાતની અંદર તેમનું નામ બનાવવા આવ્યા છે. હું તો કહું છું કે આ બેન મોટા જઈને સારા એવા કલાકાર બને અને ખૂબ આગળ પ્રગતિ કરે. હવે મિત્રો, કોમેન્ટની અંદર આ બેનનો અવાજ કેવો લાગ્યો તે જણાવવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા મિત્રો સુધી પણ શેર કરી લેજો. જેને ગાવાની અંદર શોખ હોય તેમનો વિડીયો જો તમારે મારી ચેનલની અંદર અપલોડ કરવો હોય તો પણ કરી શકો છો. તો જલ્દીથી વિડીયોને શેર કરો અને બને તેટલે લાઇક કરો.